નમસ્કાર પ્રિય દર્શકો, દર્શક મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલ Haribhakti stotra પર હાર્દિક સ્વાગત છે. લક્ષ્મીજીનું નામ સાંભળતા જ મુખડું મલકાય છે. આપણા હિન્દુ શાસ્ત્રો અનુસાર લક્ષ્મીજીના આઠ પ્રકાર કહેલા છે. એક ભૂમિ લક્ષ્મી, બે સંપત્તિ લક્ષ્મી, ત્રણ સંતતિ લક્ષ્મી, ચાર વૈભવ લક્ષ્મી, પાંચ રાજલક્ષ્મી, છ વ્યાપાર લક્ષ્મી, સાત કુબેર લક્ષ્મી, આઠ મહાલક્ષ્મી. અત્યારે ઘોર કલયુગ ચાલી રહ્યો છે. કલયુગમાં કોઈ પણ નાનું મોટું કામ કરવું હોય તો લક્ષ્મીજી વગર અશક્ય છે. કહેવત છે કે નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. અત્યારે સાચો સગો એ રૂપિયો છે, એટલે કે અત્યારના સમયમાં રૂપિયાવાળાની બોલબાલા છે. અત્યારે શિક્ષણ, દવાઓ, કપડાં એટલે કે જીવન જરૂરિયાતની બધી ચીજવસ્તુઓ દિન પ્રતિદિન મોંઘી થતી જાય છે. એટલે જે મનુષ્ય રૂપિયાને માન સન્માન આપશે, લક્ષ્મીજી સાચવશે, એ જ મનુષ્ય સુખી થશે. અત્યારના સમયમાં માનવી લક્ષ્મીજીની પ્રાપ્તિ માટે કોઈપણ જાતના સારા ખોટા કામ કરતા અચકાતો નથી. કોઈને મારીને, કોઈના પડાવીને, કોઈના ચોરીથી લક્ષ્મી મેળવીને માણસ પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. માનવીને પોતાના ઘરમાં, વ્યાપારમાં સારા માર્ગે લક્ષ્મીજી આવે અને સારા માર્ગેથી વિદાય થાય તેવી લક્ષ્મીજી પ્રાપ્ત કરવી જોઈએ. સારા કર્મો કરવાથી લક્ષ્મીજી સારા માર્ગે આવે છે. સારી લક્ષ્મી હંમેશા સારા સંસ્કારો લઈને આવે છે. બધા સ્થાન ઉપર લક્ષ્મી નથી રહેતી. એ પ્રાપ્ત કરવા માટે એને અનુકૂળ બનવું પડે, એટલે કે ધર્મ, કર્મ, દાન, પુણ્ય થકી સારી લક્ષ્મીથી સંસ્કારરૂપી લક્ષ્મી વાસ કરે છે. વ્યાપારે વસતે લક્ષ્મી, એટલે કે વ્યાપારીઓ જો ખંતપૂર્વક અને ઈમાનદારીપૂર્વક વ્યાપાર કરે તો ચોક્કસપણે એમને વ્યાપારમાં લક્ષ્મીની કૃપા રહે છે. દરેક માનવીના મનમાં એવી ઈચ્છા હોય છે કે એને પોતાનું ઘર, ઓફિસ, ગાડી, ઘરેણાં, મિલકતો હોય, પોતે કરોડપતિ થવાના સપના જોતો હોય છે. પોતાના સપના સાકાર કરવા માટે તનતોડ મહેનત કરતો હોય છે.
આપણા જીવનમાં મહેનત પ્રમાણે મહેનતાણું મળે, જીવનમાં સુખ, સૌભાગ્ય અને સ્થિર લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય. લક્ષ્મીજીનો વાસ ક્યાં ક્યાં હોય છે એની સંપૂર્ણ માહિતી તમને હવે જણાવીશું. વિડીયોને આગળ જોતા પહેલાં તમે જો અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક છો તો અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. નંબર એક, જે મનુષ્ય બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરીને પૂજાપાઠ, દીવો ધૂપ કરે છે તેને ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર બે, જે વ્યક્તિ ધર્મની રક્ષા કરે છે, સાધુ સંત બ્રાહ્મણોને સત્કારે છે તેને ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર ત્રણ, જે લોકો પરિવાર સાથે રહે છે, ઘરમાં કલેશ કંકાસ ન થતો હોય તેવા ઘરમાં લક્ષ્મીજીનો હંમેશા વાસ રહે છે. નંબર ચાર, જે ઘર પરિવારમાં દાન પુણ્ય ધર્મ વધુ થતો હોય, જે ઘરમાં ભક્તિ વધુ થતી હોય, મધુર વ્યક્તિત્વ વાળાને ત્યાં સદાય લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર પાંચ, જે ઘરમાં કે જગ્યામાં શાકાહારી પ્રાણીઓ પક્ષીઓનો વાસ હોય, જ્યાં કંકાસ ન હોય ત્યાં લક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. નંબર છ, જે મનુષ્ય ગુરુની આજ્ઞા પ્રમાણે પૂજાદાન, યજ્ઞ અને પરોપકારી બને તો અવશ્ય એમના ઘરે લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર સાત, જે ઘરમાં માતા પિતા, વડીલો તેમજ ગુરુનું માન સન્માન થતું હોય, ઘરમાં સવાર સાંજ દેવી દેવતાઓનું ભજન કીર્તન ધૂન આરતી થતી હોય, જે ઘરમાં ગાય માતા માટે, કૂતરા માટે, પક્ષીઓ માટે ખાવા પીવાની સગવડ થતી હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ સદાય રહે છે. નંબર આઠ, જે વ્યક્તિ હરિદ્વાર ગંગાજીમાં, કુરુક્ષેત્રમાં, ગયાજી ધામમાં, ત્રિવેણી સંગમમાં, સપ્તસાગરમાં, તીર્થક્ષેત્રમાં સ્નાન કરે છે તેને ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર નવ, જે ઘર પરિવારમાં અનાજનો બગાડ થતો ન હોય, અનાજનું માન સન્માન થતું હોય, આતિથ્ય સત્કાર સારી રીતે થતો હોય તો અવશ્ય ત્યાં લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર દસ, જે ઘરમાં ગરીબોની સેવા, ગાય માતાની સેવા, સાધુ સંતની સેવા થતી હોય તેવા ઘરમાં લક્ષ્મીજીનો હંમેશા વાસ રહે છે. નંબર અગિયાર, ગાય માતાના ગોબરમાં, આંબળાના વૃક્ષમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર બાર, જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થતું હોય, દીકરીઓનું પ્રમાણ વધુ હોય, જે ઘરમાં બાળકો વધુ હોય, કિલ્લોલ વધુ હોય ત્યાં લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર તેર, જે ઘર પરિવારમાં લક્ષ્મીનારાયણ ભગવાનનું પૂજન નિયમિત થતું હોય, નિત્ય લક્ષ્મીજીના પાઠ અનુષ્ઠાન થતા હોય તે ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર ચૌદ, જે માનવી માંસ, મદિરા, ધૂમ્રપાન કે અન્ય કોઈ ખરાબ ચીજ વસ્તુઓનું સેવન ન કરતા હોય તે ઘરમાં લક્ષ્મીજી હંમેશા વાસ કરે છે. નંબર પંદર, જે ઘરમાં કમળ કાકડીની માળા, એક આંખવાળું શ્રીફળ, દક્ષિણાવર્તી શંખ, સફેદ ગુંજા, પારાનું શિવલિંગ, સફેદ આંકડાના ગણપતિ, શ્રીયંત્ર, કુબેર યંત્ર તેમજ કનકધારા યંત્રની સ્થાપના થયેલ હોય તે જગ્યામાં લક્ષ્મીજીનો હંમેશા વાસ રહે છે. નંબર સોળ, જે ઘરમાં સ્ત્રીઓ ચોખ્ખાઈ સફાઈ રાખે, બધા સાથે મધુર વાણીથી વ્યવહાર કરે, અગ્નિદેવનું પૂજન થતું હોય ત્યાં લક્ષ્મીજીનો હંમેશા વાસ રહે છે. નંબર સત્તર, ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ ની માળા નિત્ય કરવાથી મહાલક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર અઢાર, દર શુક્રવારે મહાલક્ષ્મીજીના મંદિરે કમળ પુષ્પ ચડાવવાથી, ગરીબોને જમાડવાથી, કન્યા પૂજન કરવાથી લક્ષ્મીજી અતિ પ્રસન્ન થાય છે. નંબર ઓગણીસ, વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે. ચારેય નવરાત્રિમાં કુમારિકા પૂજન, ગૌ પૂજન, બટુક પૂજન, સુવાસિની સ્ત્રીનું પૂજન, અબોલ જીવોની સેવા કરવાથી ઘરમાં નિત્ય લક્ષ્મીજીનો વાસ રહે છે. નંબર વીસ, જે ઘરમાં સ્ત્રીઓ પોતાના પતિનું માન સન્માન કરતી હોય, એમની આજ્ઞામાં રહેતી હોય તે ઘરમાં અવશ્ય લક્ષ્મીજીનો વાસ રહે છે.